અમદાવાદ દાણીલીમડા વિસ્તારમાં પીર કમાલ મસ્જિદ જોડે એક છરી મારવાની ઘટના સામે આવી છે. જે યુવકને છરી વાગી છે, આપણે તેની સાથે વાતચીત કરીશું. શું નામ છે તમારું ભાઈ?
મારું નામ રંગરેજ બિલાલ અહેમદ ખાં છે. હું બહેરામપુરા પરીક્ષિત લાલનગરમાં રહું છું. મેં 2009 12મા મહિનામાં 9 તારીખે 2023માં રેપ ઉપર સામેવાળા ઉપર કેસ કરેલું.
શું નામ છે તમારા? ફરિયાદ સામે ફરિયાદ કરી એનું?
ફારૂક. એ ફરિયાદમાં નામ છે એક અદનાન કરીને, એક હારૂન કરીને અને એક એની માતાનું નામ છે. ત્રણ જણની ફરિયાદ કરેલી છે અમે. એના પછી એની હાઈકોર્ટથી જામીન થયેલ છે. જામીનમાં એવું ઉલ્લેખ છે કે દાણીલીમડા ઈસનપુર પોલીસ સ્ટેશનમાં એમને આવવાનું નથી, એ છોકરાને.
એ હદમાં નથી આવવાનું.
એ હદમાં આવવાનું નથી. 3 દિવસ પહેલાં મને એને રોક્યું ને કીધું કોમ્પ્રો કરી લે, નહીં તો તને જાનથી મારી દઈશ. તો મેં એને આમ કીધું કે મારી 21 તારીખે ગવાહી છે સેશન કોર્ટમાં, તું ત્યાં મળજે, હું જોઈ લઈશ. કાલે હું ઇફતારીનું સામાન લેવા ગયો તો એણે મને રોકીને ડાયરેક્ટ મારા ઉપર રાત ચાલકી કરી ને ઈટ ઉઠાઈને મારા માથાના ભાગ ઉપર.